સોશિયલ મીડીયાના ઈન્સટાગ્રામ ઉપર સમસ્ત મહેશ્વરી સમાજના ધર્મગુરુ પૂજ્ય મતિયાદેવ વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કરી અપમાનિત કરવામાં આવેલ છે, જેના દ્વારા સમસ્ત મહેશ્વરી સમાજને ધાર્મિક લાગણી દુભાવી છે. જેથી તે ટિપ્પણી કરનાર ઈસમ વિરુદ્ધ ધોરણસર ગુનો દાખલ કરવા અંગે સોશિયલ મીડિયાના માધ્યમ ઇન્સ્ટાગ્રામ ઉપર એમઆર જયદેવસિંહ સાત નામની આઈડી વપરાશ કરતા ઈસમ દ્વારા મિસ્ટર મતિયા પાંચસો વીસ નામની અમારા સમાજજનની આઈડીમાં અમારા સમસ્ત મહેશ્વરી સમાજના ધર્મગુરુ વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કોમેન્ટ બોક્સમાં કરી અપમાનિત કરવામાં આવેલ છે, જેના દ્વારા અમો સમસ્ત મહેશ્વરી સમાજની ધાર્મિક લાગણી દુભાવેલ છે. જે ઈસમ દ્વારા અમારા ધર્મના આદરભાવ ધર્મગુરુ વિરુદ્ધ ગંદી ટિપ્પણી કરેલ છે, જેથી કરીને ટિપ્પણી કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરનો ગુન્હો દાખલ કરી તે ઈસમ વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવે તેવી વિનંતી છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી, ધારસિયા.
ધર્માચાર.
કરમદ્વાર.
આજરોજ માંડવી પોલીસ સ્ટેશન મધ્યે બે દિવસથી સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર જે પૂજ્ય મતિયાદેવ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી થઈ રહી છે, એના વિરુદ્ધમાં અમોએ અહીં માંડવી તાલુકા તેમજ માંડવી શહેર મહેશ્વરી સમાજ વતી અમોએ ફરિયાદ દાખલ કરેલ છે. વિશેષમાં પીઆઈ સાહેબ સિમ્પી સાહેબે અમને ખંતપૂર્વક એકદમ કીધું છે અને ધરપત આપી છે કે કડકમાં કડક પગલાં લેશે અને ભવિષ્યમાં આવા પગલાં, આવું કૃત્ય નહીં કરે એ અંગે પણ એમણે બાંયધરી આપી છે. સાથે સાથે મારી સમાજના યુવાનોને એ પણ અપીલ છે કે કોઈ પણ આવી વસ્તુ બનતી હોય છે ત્યારે સમાજને જાણ જ હોય છે, સમાજ પગલાં ભરતી જ હોય છે, પરંતુ સમાજ ક્યારેય કાયદો હાથમાં લઈને કોઈ પગલાં ભરતી નથી. એટલે કાયદાને માન આપીને અમોએ કાયદાકીય પ્રવૃત્તિ પ્રમાણે અમોએ આજે જે કાયદાકીય રીતે રજૂઆત કરવી જોઈએ એ રજૂઆત કરી છે. કારણ કે તમે કાયદો હાથમાં લઈને કોઈ પણ સમસ્યાનું નિરાકરણ થતું નથી. એટલે ભવિષ્યમાં ક્યારે પણ જો યુવાનો ગેરમાર્ગે દોરાઈ અને કાયદો હાથમાં લઈને આવી વસ્તુની રજૂઆત કરશે તો સામો એ કાયદો એ લોકો ઉપર જ ઉપયોગ થશે. તો ભવિષ્યમાં મારા યુવાનો, સમાજના યુવાનોને વિનંતી છે કે સમાજની સાથે રહો. સમાજ જે રજૂઆત કરે છે સમજી વિચારીને, એ બહુ લાંબુ વિચારીને કરતી હોય છે. ઉતાવળું પગલું ભરવામાં ઘણા નુકસાન થતા હોય છે. એટલી જ મારી સમગ્ર સમાજને વિનંતી છે. જય ધણી માતંગ, જય મતિયા.
શાંતિ શાંતિ.
કેશવજીભાઈ, આજે માંડવી પોલીસ સ્ટેશન ખાતે જે રજૂઆત કરવામાં આવી અને શું હતી સમગ્ર ઘટના અને પોલીસ તરફથી કેવો સાથ સહકાર તમને મળવા જોવા મળ્યો હતો?
છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયાના માધ્યમથી ને એમાં પણ ઇન્સ્ટાગ્રામ દ્વારા અમુક અસામાજિક તત્વો કહી શકાય એ પ્રકારના લોકો દ્વારા મહેશ્વરી સમાજના ઈષ્ટદેવની વિરુદ્ધમાં અભદ્ર એવી ટિપ્પણીઓ કરવામાં આવે છે, જેના કારણે સ્વાભાવિક રીતે સમાજની લાગણી દુભાય. અને ગઈકાલથી જ જ્યારથી આ વાયરલ થઈ રહ્યું છે ત્યારથી સમાજની અંદર એક ખૂબ જ આક્રોશનો માહોલ હતો અને એના ભાગ સ્વરૂપે આજે માંડવી તાલુકા અને શહેર મહેશ્વરી સમાજ દ્વારા આજે માંડવી પીઆઈશ્રીને આ બાબતે એક અરજી આપી અને જે પણ આ પ્રકારના કૃત્ય કરે છે એમની વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી થાય અને કાયદાનું એમને ભાન કરાવવામાં આવે અને આગામી ભવિષ્યમાં આ જે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જે સામાજિક રીતે વૈમનસ્ય પેદા થાય છે એ પ્રકારની ઘટનાઓ ન બને અને દરેકે દરેક સ્વાભાવિક રીતે કરનાર કોઈક વ્યક્તિઓને ઘણીવાર એમાં સમાજ સમાજની વચ્ચે ઘર્ષણ થતું હોય છે, ત્યારે આ પ્રકારની ઘટના ન બને એના માટે સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારની થોડીક રોક આવે અને જે પણ આ પ્રકારની કોઈ ઘટના બને તો એ ઘટનાને જે પણ એના વ્યક્તિ હોય, જેણે પણ બને કર્યું હોય, એમાં સામાજિક રીતે એમાં કોઈ જવાબદાર નથી હોતું, પરંતુ વ્યક્તિગત રીતે જે ઘટનાઓ બનતી હોય છે અને એના કારણે સમાજ આખામાં ખોટા વમળો પેદા થતા હોય છે. તો અમે આ પ્રકારની અરજી આજે આપી અને જે પણ કરનાર લોકો છે એની સામે કડક કાર્યવાહી કાર્યવાહી થાય અને એનું કાયદાનું ભાન થાય એના માટેની આજે એક અરજી આપી છે. અમે પીઆઈ શ્રી માંડવી દ્વારા ખૂબ જ સાલસ્તાની અને જે પણ આ લોકો છે એમે એને બક્ષવામાં નહીં આવે એ પ્રકારની અમને ખાતરી આપી છે અને અમે સંપૂર્ણ કાયદા ઉપર વિશ્વાસ રાખીએ છીએ કે આ પ્રકારની જે પણ ઘટનાઓ હશે એને ચોક્કસપણે દામશે. અને સમાજને પણ અપીલ કરું છું કે આજે જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે આપણે કાયદાનું પરિપ્રેક્ષમાં રહી, કાયદાના મર્યાદામાં રહી અને આપણે સમાજના જે આગેવાનો જે કરતા હોય એને એની સાથે જોડાઈ અને આપણે એ પ્રકારનું કાર્ય કરીએ જેના કારણે જે ગુનેગાર છે એને સજા પણ થાય અને સાથે આપણે સમાજના વ્યક્તિઓ પણ કોઈ કાયદાના ચુંગાલમાં ના આવીએ. એના માટે એટલી પણ મારી એક નમ્ર અપીલ છે કે આપણે સર્વ જે આગેવાનો જે અત્યારે ઉપસ્થિત છે એ તમામે તમામ સમાજના એક વિદ્વાન અને વર્ષોથી સમાજની સાથે કામ કરતા લોકો છે, તો આપણે એની સાથે જોડાઈ અને આપણે ચોક્કસપણે આપણે.